કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે ધોરણ દસમાં ચેપ્ટર નંબર આઠમાં ત્રિકોણમિતિ પરિચયમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર પહેલો કરવાનો છે. ત્રિકોણમિતિય ગુણોત્તર સાઇન એ, સેક એ અને ટેન એ એને બધાને આપણે કોટ એમાં પરિવર્તન કરવાના છે. તો અહીં લખીએ, એકવાર લખી લઈએ આપણે sine A, sec A, tan A, આ બધાને આપણે કોટ એ કોટ એમાં ફેરવવાના છે. તો સૌપ્રથમ સાઇન એ જોઈએ તો સાઇનને ફેરવીએ તો સાઇન એ બરાબર આપણે આપણી પાસે એક સૂત્ર છે કોસેક વર્ગ એ બરાબર એક વત્તા કોટ વર્ગ એ. તમે જોશો કે આપણે સાઇનને પરિવર્તન કરવું હોય તો આ બેમાંથી એકમાં પહેલાં પરિવર્તન કરવું પડે ત્યારે કોટમાં આવે. તો આપણને ખ્યાલ છે કે એકના છેદમાં કોસેક એ છે આનું વ્યસ્ત થાય. તો હવે કોસેક એ પરથી આપણે અહીં લખીએ કે કોસેક એ બરાબર વર્ગ દૂર કરો એટલે સામે થઈ જશે વર્ગમૂળ, આની કિંમત મળશે કોટ વર્ગ એ. તો નીચે લખી શકીએ આપણે કોસેક એની કિંમત એક વત્તા કોટ વર્ગ એ. ચલો આ મળી ગઈ સાઇન એની કિંમત. હવે મેળવીએ સેક એ. સેક એ છે એ આપણી પાસે એક સૂત્ર છે સેક વર્ગ એ બરાબર એક વત્તા ટેન વર્ગ એ. આના પરથી આપણે આવું લખીએ કે કે સેક એ બરાબર વર્ગમૂળમાં એક વત્તા ટેન વર્ગ એ આવું લખી શકીએ. તો હવે અહીંયા લખીએ આપણે સેક વર્ગની કિંમત એક વત્તા ટેન વર્ગ એ. હવે આપણને ખ્યાલ છે એ પ્રમાણે ટેનનું વ્યસ્ત કરો એટલે આપણને મળે કોટ, એટલે કોટ વર્ગ એ. આનો આની સાથે ગુણાકાર કરો એટલે કોટ વર્ગ એ વત્તા એક છેદમાં આવશે કોટ વર્ગ એ. હવે ઉપર છે એમનેમ રહેવા દઉં છું, નીચેનું છે એ ફેરવું છું, એટલે ઉપરનું મળશે આપણને કોટ વર્ગ એ વત્તા એક, અને અહીંયા વર્ગ અને વર્ગમૂળ દૂર થઈ જશે, બંનેને વર્ગ છે એ લાગુ પડે એટલે આ વર્ગ અને આ વર્ગ છે એ ઉડી જશે, એટલે નીચે મળશે કોટ એ. તો આપણે સેક એની કિંમત પણ મળી ગઈ. હવે ત્રીજી મેળવીએ ટેન એની કિંમત. હવે ટેન તો આપણને ખ્યાલ છે એ કોનું વ્યસ્ત છે, કોટનું જ વ્યસ્ત, એટલે સીધી ટેનની કિંમત આપણે કોટમાં ફેરવવાનું એટલે ફરી ગયું. ચાલો વિદ્યાર્થી મિત્રો હવે પ્રશ્ન નંબર બે જોઈએ. આપણને આ ત્રણે ત્રણ છે એ કોટ એમાં ફરી મળી ગયેલા છે. તો હવે પ્રશ્ન નંબર બે જોઈએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આગળ વધીએ આપણે. તો સૌપ્રથમ આપણને પ્રશ્નમાં ખૂણા એના બધા જ ત્રિકોણમિતીય ગુણોત્તર છે એને સેક એના પદમાં ફેરવવાના છે. તો મેં બોક્સ કરીને લખી નાખ્યું છે, આપણે આ બધાને સેક એમાં ફેરવવાના છે. તો અહીં સાઈડમાં લખી નાખવું આપણે કયા કયા ગુણોત્તર મેળવવાના થશે. Sine A, cos A, Tan A, cosec A, sec નથી મેળવવાનું અને પછી છેલ્લું છે એ કોટ એ. આટલા છે એ આપણે પરિવર્તન કરવાના છે. ચાલો તો સૌપ્રથમ ચાલુ કરીએ, સાઇન એ મેળવીએ. સાઇન એ મેળવતા પહેલાં આપણને ખ્યાલ છે, મેં તમને આગળ એક સૂત્ર લખાવ્યું હતું, સાઇન વર્ગ એ કોસ વર્ગ એ. જો એ તમે વીડિયો ન જોયો તો એકવાર જોઈ લેજો, બરાબર એક થશે. મારે સાઇનની કિંમત આમાંથી જોતી હોય તો વિદ્યાર્થી મિત્રો હવે આપણને સાઇન વર્ગ એ વત્તા કોસ વર્ગ એ બરાબર એક સૂત્ર આપણી પાસે છે. તો હવે અહીંથી આપણે જોઈએ છે આપણે સેક એ, પણ કોસને જવા દઈએ ઓલી સાઈડ, તો સાઇન વર્ગ એ બરાબર એક ઓછા કોસ વર્ગ એ મળશે અને સાઇન એ બરાબર આપણે લખી શકીએ વર્ગ, અહીં વર્ગ દૂર કરો એટલે સામે થઈ જશે વર્ગમૂળ, એટલે કોસ વર્ગ એ. તો અહીં લખી નાખીએ એક ઓછા કોસ વર્ગ એ. આવું શા માટે કરીએ છીએ? કારણ કે આપણને ખ્યાલ હોય છે કે આનો વ્યસ્ત છે એ સેક થશે, આપણે સેક છે એ મેળવવાનું છે એટલા માટે. તો એકના છેદમાં આનો વ્યસ્ત કરો એટલે થઈ જશે સેક વર્ગ એ. હવે આનો ગુણાકાર આની સાથે કરીએ તો આપણને અહીંયા આવું મળશે એક સોરી સેક વર્ગ એ સેક વર્ગ એ ઓછા એક છેદમાં સેક વર્ગ એ. હવે વર્ગ તમે ઉપર લખો, સેક વર્ગ એ વર્ગમૂળ ઉપર લખો, નીચે છે એ વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય, બંનેને છે એ અલગ અલગ મળે, એટલે અહીંયા મળશે સેક ખાલી સેક એ. હવે આપણને સાઇન મળી ગયું છે, તો હવે જોઈએ છે આપણે કોસ. તો આપણને કોસ મેળવતા પહેલાં કોસ છે, કોસ એ એ સેકનું વ્યસ્ત છે, એટલે કોસ એની કિંમત મળશે એકના છેદમાં સેક એ. કોસ એ મળી ગયું. હવે મેળવીએ ટેન. ટેન એ એના બરાબર આપણે લખી શકીએ સાઇન એ છેદમાં કોસ એ. સાઇન એની કિંમત છે, સાઇન એની કિંમત આપણે લખીએ સેક વર્ગ એ ઓછા ઓછા એક છેદમાં સેક એ. તેવી જ રીતે હવે નીચે કોસની કિંમત છે આપણી પાસે એકના છેદમાં સેક એ, તો આ ને આ ઉડી જશે, તો આપણને અહીંયા મળશે સેક વર્ગ એ ઓછા એક છેદમાં એક છે, એ ન લખો તો પણ ચાલશે. હવે કોસેક મેળવીએ, એ પહેલાં છે હું ડાબી સાઈડનું ભૂસી નાખું છું.
કોસેક એ એ છે સાઇનનું વ્યસ્ત છે, એટલે આપણે લખી શકીએ એકના છેદમાં સાઇન એ. સાઇન એની કિંમત હમણાં આપણે મેળવી હતી, તો અહીંથી હું જોઈ લઉં છું સાઇન એની કિંમત આપણને અહીં મળેલી જ છે. સેક વર્ગ એ માઇનસ એક છેદમાં સેક એ, આ છેદ એનો છેદ છે એ ક્યાં વયો જશે? અંશમાં. તો સેક એ ના છેદમાં વર્ગમૂળમાં સેક વર્ગ એ ઓછા એક મળશે. હવે પછીની કિંમત છે કોટ છે, તો અહીંથી ભૂસી નાખું છું અને કોટની કિંમત છે તે આપણે ટેનની કિંમત પરથી લખી શકાશે. તો અહીં લખીએ કોટ એ એકના છેદમાં ટેન એ. ટેનની કિંમત આપણી પાસે છે અહીં રહી ટેનની કિંમત સેક વર્ગ એ ઓછા એક, એટલે આપણને કોટની કિંમત મળશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને દરેક કિંમત છે એ મળી ગઈ છે. તો અહીં સુધી રાખીએ છીએ. હવે પછીનો પ્રશ્ન છે એ પછીના લેક્ચરમાં જોઈશું.